હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જ છો ને? મજામાં જ રહેવાનું. તો આજે આપણે જવાનું છે કપાસ વીણવા. તો જો સવાર આ તો વાગી ગયા છે, 8:30 જેવું થઈ ગયું છે અને દી સડી ગયો છે ને આપણે જઈએ છીએ બધા કપાસ વીણવા. તો આજે તો વીણવાનું છે કપાસ, આજે ડુંગળી નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ કપાસ વીણવા. જો આવો કંઈક કપાસ છે, જો આવો કપાસ છે, ફૂલ દોડી ગયો છે. હવે હાવ બધું ફૂલે ફૂલ દોડી ગયો છે કપાસ. જો તમારે એ બાજુ કેવો કપાસ છે તે કોમેન્ટ કરજો, અને કપાસ વીણવાનો મણનો ભાવ શું હાલે એ કોમેન્ટ કરી દેજો ને જરાક. તો ચાલો આપણે વીણવા મળીએ છીએ. અહીંયા બધા ઠેલીઓ લઈ લઈને વીણવાની ચારીમાં આવી ગયા છે. તો ચાલો આપણે પણ વીણી લઈએ. દોસ્તો બધા કપાસ વીણે છીએ, આપણે બધાની વાહે છીએ. આવો કંઈક કપાસ છે અમારે. આ પૈયું બેન એ પણ આગળ થઈ ગયેલા છે અને ઠેલી ભરાવા આવી છે. જો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે પણ વીણવા મળીએ ને હજી વાહે રહી જશું હાવ. તો બધા આગળ થઈ ગયા છે, આપણે વાહે છીએ. તો ચાલો આપણે પણ વીણવા મળીએ કપા. ફાઇનલ દોસ્તો આપણે ઠેલીઓ ભરાઈ ગયું છે અને આપણે ઠલવવા જઈએ છીએ. જુઓ આપણી ઠેલી આ રીતની. તો ચાલો આપણે ઠેલીઓ ઠલવી દઈએ. આપણે ઠેલીઓ ભરાઈ ગયું છે અને ઠેલીઓ ઠલવવા આવી ગયા છે. તો ગાડી એક થઈ ગઈ છે કપા, બીજા વીણ્યા છે, હજી આપણે ઠલવવા આવી ગયા. તો ચાલો કપા ઠલવી દઈને બાંધી ગાડી.
તો ફાઇનલી દોસ્તો વાગી ગયા છે 10 અને જો ચા આવી ગયો છે તો અમારા બધા ચા લે છે ને હવે આપણે નાસ્તો કરવાનો છે. તો ચાલો બધા નાસ્તો કરવા. જો આપણે આવું કંઈક નાસ્તામાં છીએ અને આપણે ચા પણ લઈ લઈએ. તો ચાલો નાસ્તો કરવા બધાય. જો અમારા પયુબેન નાસ્તો તોડે છે અને નાસ્તામાં જો બિસ્કિટ છે, પછી ચવાણું છે ને એવી બબલાન બિસ્કિટના નાસ્તામાં હોય. તો ચાલો તમે પણ બધા નાસ્તો કરો. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
ફાઇનલ દોસ્તો વાગી ગયા છે 11:30 અને આપણે કપા વીણ્યા છીએ અને તડકો થઈ ગયો છે. આપણે લાવી નાખ્યા છે કોન. તો ચાલો કોન ખાવા. આ છે કોન, જુઓ આપણે કોન લાવી નાખ્યા છે અને હવે કોન ખાવાના છે. તો ચાલો કોન ખાઈ લઈએ.
હાલો મિત્રો, હવે આપણે કપા વીણાઈ ગયો છે, હવે જોખવાનું ચાલુ છે. જો આ ગાંડી 60ની શીશી. રાહુલભાઈ બપોર છે હતા 4 ગાંહડી કપા વીણી નાખ્યો છે.
66.
મિત્રો, દાદાનો કપાસ છે. કપાસ પણ જોખાઈ ગયો છે. હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે અમારે વીણાઈ ગયો છે બધો કપાસ, 1:30 વાગી ગયો છે.
એ લાઈ તો ઓલા ભાઈના નંબર.
ઘરે જવાનું છે.
તો ફાઇનલી દોસ્તો, વાગી ગયો છે 1:30 અને કપાસ વીણાઈ ગયો છે. તો આપણે હવે જવાનું છે કપાસ જોખીને ઘરે અને ખાઈને. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય.
દોસ્તો, વાગી ગયા છે 2 અને જે આપણે કપાસ વીણવા મોડું થઈ ગયું હતું, થોડોક રહી જાય એમ હતું, તો આપણે કપાસ વીણી અને ખાવા આવ્યા છીએ. તો અત્યારે વાગી ગયા છે 2 અને આવી ગયા છે ખાવા. તો ખાવામાં છે આજે છાશ, રોટલી, શાક અને રીંગણા બટેટાનું શાક. તો ચાલો બધા જમવા. ચાલો આપણે પણ જમી લઈએ. હા.